તો જોઈ શકો દોસ્તો, પરિમભાઈના ટ્રેક્ટરમાં ડીઝલ પર ઉભા રહ્યા છે માલા પર અહીંયા. જો બા ડુંગળી ઉતરે છે ભાઈ અમારી બારૈયામાં. ઉતારવાનું તો 12 વાગ્યાનું ચાલુ છે, પણ આપણે 5 વાગ્યે પગ્યા છે એવી. અને થોડું હાલો, આપણો ફેરો ખાલી થઈ ગયો છે અને મજૂર બેસી ગયા છે આપણા વાહનમાં.
હા, લે, હાલો હાલો. અમે
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો છો? તો ચાલો, જો આપણે ડુંગળી ખેંચી નાખી હતી, ડુંગળી ભરી લીધી હતી અને હવે આપણે વાહનમાં ભરી લીધી છે અને આપણે જવાનું છે ભાવનગર. કેમ કે આજ ડુંગળી ઉતારવા દેવાના છે. 3-4 દિવસ તો બંધ હતું, તો અમારા વાહન દ્વારા અમારું ટ્રેક્ટર છે તો આપણે લઈને જવા દેવી છે અને અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. તો જોઈ શકો દોસ્તો, પરિમભાઈના ટ્રેક્ટરમાં આપણે ડીઝલ પર ઉભા રહ્યા છે માલા પર અહીંયા. તો જો આ ડીઝલ પુરાવશે પરિમભાઈની એમના વાહનમાં. જો આપણા આવી ડુંગળી ખડકી છે આપણે ઠેલા આપણા હાથે, જોઈ શકો સરસ મજાની ખડકી છે હાથે. અને આપણે 5-6 વાગે પગી જાવ ભાવનગર એવું લાગે છે, કેમ કે રસ્તો સારો છે બહુ, એટલે બહુ વાંધો નથી આવે એવો. જોઈ શકો આ ભાવનગર હાઈવે છે, ભાવનગર માલપરા ગામ પાસે પેટ્રોલ પંપ છે, જોઈ શકો. આપણે હવે ચોકીથી ઉપર ઠેલાની ઉપર ઉતા છે, આપણે પરિવાર ટ્રેક્ટર ચલાવે છે અને માલપરા પહોંચી ગયા છીએ આપણે હવે. અને જો પરિવાર ચલાવે છે ને હિચકી આવે છે અત્યારે અહીંયા. જો સોનગઢ પગવા આવ્યા છે હવે અહીંથી ભાવનગર અંદાજે 30 કિલોમીટર જેવું આખું છે. હવે જોઈ શકો સોનગઢ ચોકડી છે, સોનગઢ રાજકોટ. જોઈ શકો દોસ્તો, શિહોર પહોંચી ગયા છે અને આ ઓલો દેખાય શિહોરનો ડુંગરો છે, આ ટાણા ચોકડી છે. શકો દોસ્તો, ભાવનગર પહોંચી ગયા છે નારી ચોકડી. આ સુરત જાય રસ્તો અને આ તળાજા. જોઈ શકો દોસ્તો, આપણે પહોંચી ગયા છે અહીંયા. આ બ્રિજ છે આખો. હવે અહીંથી ભાવનગર યાર્ડનો ગેટ આવી ગયો છે આપણે અહીંયા. ચાલો, આપણે યાર્ડ પહોંચી ગયા છે. મહારાજા કૃષ્ણસિંહજી ખેતીવાડ ઉત્પન્ન બજાર ભાવનગર. જોઈ શકો દોસ્તો, આપણે આવી ગયા છીએ ભાવનગર યાર્ડમાં.
જોઈ શકો દોસ્તો, આપણે ગેટ પાસ કઢવી નાખ્યો છે. જો આપણે બે વકલ હતા અલગ અલગ, ગેટ પાસ નીકળી ગયો છે. અને હવે આપણે આપણું ટ્રેક્ટર ઠેરાવ્યું છે પ્રવીણભાઈ ને, આપણે હવે મજૂર ગોતવાના છે. અહીંયા મજૂર ગોતવા પડે આપણે, આપણા જે દલાલ હોય એને મજૂર ગોતવાના છે આપણે, અને પછી મજૂર ગોતીને એને ઉતારવા છે. તો ચાલો આપણે મજૂર ગોતી લેવી હોય અત્યારે. જોઈ શકો દોસ્તો, અંદર ડુંગળીનું યાર્ડ છે આખું, અને હજી અત્યારે ભરતી ઓછી છે. જોઈ શકો છો આખું યાર્ડ છે અને અમારા મજૂરો મળી ગયા છે આપણને. આપણે બાર એરિયામાં ઉતારવી છે એવી. અને અમારા પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે અંદર, અને અમારા મજૂર છે બારૈયાના, એ જગ્યા ગોતે છે કે આપણે ક્યાં ઉતારવી. એટલે ભાઈ આવો ગયો પરવીન. તો ચાલો આપણે હવે જગ્યા ગોતી લેવી છે એવી. ઉતારવાનું તો 12 વાગ્યાનું ચાલુ છે, પણ આપણે 5 વાગ્યે પહોંચ્યા છે એવી, અને થોડું મોડું થઈ ગયું છે. આપણે એમ કહે છે મજૂર કે તમે મોડા આવ્યા છો હો થોડાક, પણ આખી રાત હોય ચાલુ, પણ આપણે થોડાક અમારા પ્રમાણે વહેલા છીએ એમ. જોઈ શકો હવે મજૂરો જાય છે એને વાંહે વાંહે આપણે જઈએ છીએ એવી. જો આખો એરિયો છે, આખો બકાલાનું માર્કેટનું છે. હા, બકાલાની હરાજી થાય એટલે આમાં જોઈ શકો આ એટલો એરિયો બકાલાનો છે, આમાં બકાલાની અરજી થાય છે બધી. અને સામેનો શેડ છે ત્યાં અનાજનો હરાજી થાય છે, અને અનાજ કઠોળ. હવે મજૂરની વાહ વાહ જવાનું છે, આપણે મજૂર ક્યાં લઈ જાય. જો બકાલાનું વાહન આવી ગયું છે, એ ઉતરે છે અને અમુક એ વાહન ભરાય છે. જોઈ શકો છો હો. જો અનાજનું આખો અનાજનો શેડ છે, આમાં અનાજની હરાજી થાય છે. કોઈ પણ અનાજ હોય, જોઈ શકો દોસ્તો, હરેક પ્રકારનું અનાજ હોય આમાં, એની હરાજી કરે છે અહીંયા. જો આ જીરું છે, આખું જીરું ભર્યું છે આમાં. જોઈ શકો આમાં જીરું છે, જો આ જીરું હરાજી થાય છે. જોઈ શકો દોસ્તો. અને ઓલકેનો શેડ છે, ઓલી બાજુનો શેડ છે ને લીંબુની હરાજી થાય છે. જો ને કટ્ટા ભરાય છે લીંબુના, જોઈ શકો તમને દેખાય, અહીંયા લીંબુની હરાજી થાય છે.
ઉતરે છે હજી, ઉતરવાની ચાલુ છે, આખી રાત ચાલુ રહે. હજી આખી પટ્ટી ભરાઈ જાય. કીધું છે મજૂરે જગ્યા ગોતીને. હાલો, પરીનભાઈ નાડા છોડ નાખ્યા છે. જો બા, ડુંગળી ઉતરે છે ભાઈ અમારી બારૈયામાં અને મજૂરો કામે લાગી ગયા છે. આખો યાર્ડ ફૂલ થઈ ગયું છે, જોઈ શકો. ખબર કે હોનાની 1.75 લાખ નો ભાવ છે અને હવે કડી ગોતવાની થાય છે. 1.75 લાખ છે, ગોતજો ભાઈ.
કહો, આ કહો, આ કહો.
ચલો, જડી ગઈ છે, જડી ગઈ, ચિંતા ન કરતા, જડી ગઈ છે હવે.
હોનાનો મળી ગયો.
જડી ગયું ને?
તરત ઘા આયા.
કડી જડી ગઈ.
જડી ગઈ, જડી ગુંજમ ગુંજમ.
ચાલો, જોઈ શકો દોસ્તો, વકલ ખાલી કરી નાખ્યા છે આપણે. જો આપણે 9નો વકલ હતો, એક 33નો હતો, એક 43નો હતો અને એક 13નો હતો. તો ચાલો, આપણું ટ્રેક્ટર ખાલી થવા આવ્યું છે હવે. ચાલો, આપણું ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે. હવે 10-12 બોરી છે અને જોઈ શકો છો, આખી ડુંગળી છે બધી. હાલો, આપણો ફેરો ખાલી થઈ ગયો છે અને મજૂર બેસી ગયા છે આપણા વાહનમાં.
હા, લે, હાલો હાલો.
<laughs>
અમે ઓકે થઈ ગયું.
ચાલો, આપણે ગાડી ઉપડી ગઈ છે હવે. રાજસ્થાની મજૂરો છે ભાઈ.
મને બતાવો તો. નહીં, આ
જોઈ શકો છો આ મજૂરો છે બારૈયાના. અને જોઈ શકો દોસ્તો, આ યાર્ડની ઓફિસ છે,
ભાઈ
યાર્ડની ઓફિસ છે. રવિવારના કારણે બંધ છે.
આ પટેલિયાના મજૂર ગોતું હતું ત્યારે આ ગોતું કઈ જાય પટેલિયાના મજૂર.
આ પટેલિયાના મજૂર છે અંદર.
આ બારિયાની દુકાન.
બોલો, શું છે?
બાર
આ બારૈયાની ઓફિસ છે ભાઈ.
આ હેડ કોન્સ્ટેબલ ઓફિસ છે બારિયાની. હા, હાલો હાલો, આ પૂછાવો.